કાકા, કેટલા ટાઈમથી જલેબી બનાવો છો? જલેબી તો હું વર્ષોથી બનાવું છું, વર્ષોથી. સીધી તારાથી તોય ના બની. તારે કેટલી જોઈએ એ બોલ ને, 500 ગ્રામ આપી દે. એટલે ખિસ્સામાં એક રૂપિયો નથી અને તે જલેબી મગાવી લીધી. ખાલી પેટે મારું મગજ કંઈ કામ ના કરે, તું શાંતિ રાખ. લો સાહેબ, તમારી જલેબી. જલેબી ખાઈને આજે માર ખાવા પડશે. ઓ ચાચા, એક જલેબીના કેટલા છે? એક જલેબીના 10 રૂપિયા છે. આલે બે જલેબી, 20 રૂપિયા આપવાના રહેશે. લાવ જલેબીના પૈસા. કાકા, મારી પાસે જલેબીના પૈસા નથી, તો લુખે લુખા શું ખાવા દોડી આવો છો? આ કાકો બહુ ગુસ્સામાં છે, આપણે માર ખાવા પડશે. એ જુવાન, અહીંયા આવતો. શું થયું? વાગ્યું તો નથી ને? લાવ જોવા દે. આવું બધું થયા જ કરે, આવું કઈ ટેન્શન ના લેવાનું હોય. આ જ્યોતિષ લાગે છે, લાવને મારો હાથે બતાવી દઉં, મારી સમસ્યા દૂર થઈ જાય. ઓ બાબા, મારો હાથ પણ જોઈ દો ને. લાવ બેટા, તારી સમસ્યા તો હું હમણાં કહી દઉં. તારા લગ્ન નથી થતા. હા બાબા, તમારી વાત બરોબર છે. સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો તારે ફી જમા કરાવવી પડશે. બાબા, કેટલા પૈસા આપવાના? સમસ્યાનો ઉકેલ લાવી આપો. પૈસા મારા માણસને આપી દે. લો બાબા, હવે તો ઉકેલ બતાવો. તારા ભાગ્યમાં લગ્ન છે. તારા જલેબીની સાથે રોજ લીલા મરચા ખાવાના છે, એટલે તારા લગ્ન થઈ જશે. કેમ બાકી મુર્ગાને ફસાવ્યો ને? કાકા, જલેબી લેવામાં તો બહુ મોટી લાઈન લાગી. શું જલેબી લેવાની લાઈન નથી, એ તમને હાથ બતાવવા માટે આવ્યા છે.